Hello friends, VR Gujju ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ગાજરનો હલવો. તો ફટાફટ ગાજરનો હલવો કઈ રીતે બની જાય છે અને છીણવાની ઝંઝટ વગર, તો એ આપણે જોઈશું. તો મેં અહીંયા 1 કિલો ગાજર લઈ લીધા છે, જેને આગળનો ભાગ અને પાછળનો ભાગ મેં કાપી લીધો છે અને તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ રીતે મેં નાના નાના ટુકડામાં કટ કરી લીધા છે. હવે આપણે કુકર લઈશું. આ હલવો આપણે પ્રેશર કુકરમાં બનાવવાના છીએ, જેથી ફટાફટ બની જાય. તો પ્રેશર કુકરમાં મેં 2 મોટી ચમચી જેટલું ઘી લીધેલું છે. ઘી પણ મેં ઘરનું જ બનાવેલું લીધું છે. હવે ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે કટ કરીને ગાજર રાખ્યું છે એ એડ કરી દઈશું. તમે અત્યારે ઇલાયચી પણ આમાં એડ કરી શકો છો, પણ મેં અત્યારે ઇલાયચી એડ નથી કરી. હવે ઘી અને ગાજરને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી દરેક ગાજરના ટુકડા છે એ ઘીથી ગ્રીસ થઈ જાય અને સારો એવો ટેસ્ટ આવી જાય ઘીનો. તો આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એને બાફવા માટે દૂધ એડ કરીશું. તો દૂધ મેં ગરમ કરીને લીધું છે. હવે ગાજર ડૂબે એટલું આપણે દૂધ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો મેં ગાજર ડૂબે એટલું દૂધ લઈ લીધું છે. અને હવે પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરી અને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એને બોઇલ કરીશું. ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની. મીડિયમ ગેસની ફ્લેમ પર 3 વિસલ થવા દઈશું. તો 3 વિસલ થઈ જાય ત્યાં સુધી આપણે એને વેઇટ કરી લઈએ. વિસલ થઈ ગઈ છે અને વરાળ મેં એની જાતે જ રિમૂવ થઈ જવા દીધી છે. વરાળ રિમૂવ થઈ ગઈ પછી કુકરનું ઢાંકણું ખોલી લીધું છે. હવે આપણે ચેક કરી લઈએ ચપ્પાથી, તો ગાજર છે એ એકદમ સ્મૂથ થઈ ગયા છે. જો તમને થોડા પણ કાઠા લાગે તો તમે એક વિસલ વધારે કરી શકો છો. હવે પાઉંભાજી મેસરથી આ રીતે આપણે એને ક્રશ કરી લઈશું. તો ગાજરને જે છીણવાની ઝંઝટ છે એના કરતાં એકદમ આ રીતે મેશ કરી દેશો તો સરસ રીતે મેશ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે છીણવાની ઝંઝટ વગર બિલકુલ એકદમ ફટાફટ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને બધું સારી રીતે પહેલાં એક વખત મિક્સ કરી લઈશું. તો આ રીતે સારી રીતે મેં બધું મિક્સ કરી લીધું છે અને હવે મેં અહીંયા કાજુ અને બદામ ડ્રાયફ્રૂટ્સમાં લઈ લીધા છે અને 1 કિલો ગાજર છે એની સામે મેં 1 વાટકી ભરીને ખાંડ લીધી છે. તો આ બધી જ સામગ્રીને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો.
એક વાટકી ખાંડ છે એ બરાબર એકદમ બહાર બજારમાં મળે એ રીતનું જ સ્વીટનેસ આવશે. હવે મેં અહીંયા એક ચમચી ઇલાયચી પાવડર એડ કર્યો છે. જો તમે પહેલાં સ્ટાર્ટિંગમાં ઇલાયચી એડ કરી હોય તો અત્યારે એ એડ નહીં કરવાની, પણ આનો ફ્લેવર બહુ જ સરસ આવે છે એટલે હું લાસ્ટમાં એડ કરું છું. અને પછી 5થી 5 મિનિટ સુધી તમારે આ રીતે મિક્સ કરતું જવાનું અને શેકતું જવાનું, જેથી બધું જ દૂધ છે એ એબ્ઝોર્વ થઈ જશે અને ખાંડ પણ ઓગળી જશે. તો તમે જોઈ શકો છો કે આપણો હલવો એકદમ ઇન્સ્ટન્ટ અને ફટાફટ રેડી થઈ ગયો છે. હવે શાઇનિંગ માટે આપણે એમાં થોડું ઘી એડ કરીશું. તો અડધી ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે, જેથી એનું શાઇન અને ફ્લેવર એકદમ સરસ આવે. તો હલવો આપણો એકદમ રેડી થઈ ગયો છે. હવે 1થી 2 મિનિટ માટે આપણે એને આ રીતે મિક્સ કરી લઈશું અને ગાજરનો હલવો આપણો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. હવે આપણે એનું સર્વિંગ કરી લઈએ. તો ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો કે ફટાફટ અને ગાજરને છીણ્યા વગર કેટલો ફટાફટ આ ગાજરનો હલવો રેડી થઈ ગયો છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો છે. અને હવે ઉપરથી ગાર્નિશિંગ માટે મેં થોડા કાજુ અને બદામના ટુકડા એડ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.